Hello friends, સ્વાગત છે આપણે આ ચેનલમાં. આજે આપણે ન્યૂ વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં સેકન્ડ રાઉન્ડમાં સીટ મળ્યા પછી શું કરવાનું અને કોલેજમાં પણ ક્યારે જવાનું. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી આના વિશે જોવાના છીએ. તો વિડીયોને આ લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી પાસે આવા બીજા સ્ટુડન્ટ હોય જેમને બીજા રાઉન્ડમાં એડમિશન મેળવ્યું હોય તેના સુધી આ વિડીયોને શેર કરી દો, જેથી તેને પણ આ માહિતી મળી શકે. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ કે સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ ક્યારે આવશે. તો આજે તારીખ છે 26 તારીખ. તો 26 તારીખના રોજ સાંજ સુધીમાં સેકન્ડ રાઉન્ડનું રિઝલ્ટ આવી જશે. તો અહીંયા તમને જે સ્ક્રીન પર દેખાય છે કે સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ સ્ટાર્ટ થઈ ગઈ હતી, એનું રિઝલ્ટ પણ તેમાં બતાવેલ છે કે 26 તારીખની સાંજ સુધીમાં રિઝલ્ટ આવી જશે અને 27 તારીખે રિપોર્ટિંગની ડેટ પણ આવી જશે કે કઈ જે તમને કોલેજ મળી છે તે કોલેજમાં ડોક્યુમેન્ટ જમા કરવાના અને ફી ભરવાની 25,000 અને આગળની પ્રોસેસ કરવાની. સૌપ્રથમ આપણે જોઈએ કે ગુજરાતમાં ફર્સ્ટ રાઉન્ડ મળ્યો તેમાં આગળની પ્રોસેસ શું કરવાની છે. તો અહીંયા આપણે જોઈએ કે જેને ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે અને તેઓ હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ જમા કરાવ્યા, ફી ભરી નાખી 25,000, તો હવે તેઓએ કશું જ કરવાની જરૂર નથી. તેઓને જો અપગ્રેડ કરવાની હોય તો અપગ્રેડમાં ભાગ લઈ શકે છે અને તેમને આગળની પ્રોસેસ કરી નાખી હશે તો સેકન્ડ રાઉન્ડમાં હવે આવશે અપગ્રેડનું રિઝલ્ટ. એન્ડ બીજું તો ફર્સ્ટ રાઉન્ડમાં હવે કોલેજ સ્ટાર્ટ થવાના થોડાક જ દિવસો છે, 4-5 દિવસમાં કોલેજ સ્ટાર્ટ થઈ જશે. જામનગર મેડિકલ કોલેજમાં જે એમપી શાહ medical College છે તેમાં પણ સ્ટાર્ટ થઈ ગયું છે. 27 તારીખ સુધી છે રિપોર્ટિંગ કોલેજની, હેલ્પ સેન્ટરમાં નહીં. તો ફર્સ્ટ રાઉન્ડમાં પણ બીજી કોલેજમાં પણ સ્ટાર્ટ થઈ જશે કોલેજમાં રિપોર્ટિંગ કરવાના. હેલ્પ સેન્ટરમાં રિપોર્ટિંગ કરી નાખ્યું પણ કોલેજમાં રિપોર્ટિંગ કરવાનું છે તે હવે સ્ટાર્ટ થશે. એટલે એ સ્ટાર્ટ ક્યારે થાય તે જાણવા માટે તમારે કોલેજની વેબસાઇટ જોવાની છે. જે બી તમારા કોલેજનું નામ હોય, કોલેજનું નામ ગૂગલમાં નાખશો એટલે એની અને નામ અને વેબસાઇટ લખશો એટલે એ કોલેજની વેબસાઇટ આવી જશે. એ કોલેજની વેબસાઇટ ઉપર સંપૂર્ણ માહિતી મળી જશે તમને કે ક્યારે કોલેજમાં રિપોર્ટિંગ કરવાની છે. અને થોડાક જ દિવસોમાં કોલેજ સ્ટાર્ટ થવાની છે. તો હવે બીજો પ્રશ્ન કે સેકન્ડ રાઉન્ડમાં સીટ મળ્યા પછી શું કરવાનું છે. તો આવી જ પ્રોસેસ હશે કે સેકન્ડ રાઉન્ડમાં સીટ મળ્યા પછી તેને હેલ્પ સેન્ટરમાં જવાનું, ડોક્યુમેન્ટ આપવાના અને ફી ભરવાની અને અપગ્રેડ થઈ હોય તો એ આગળની પ્રોસેસ કરવાની છે. અને જો તમને અપગ્રેડ થઈ હોય એટલે કે નવી કોલેજ મળી હોય તો નવી કોલેજમાં ડોક્યુમેન્ટ બધું આગળની પ્રોસેસ કરવાની છે, તે તમને આગળના વિડીયોમાં મળી જશે. તો સેકન્ડ રાઉન્ડમાં પણ રિપોર્ટિંગ માટે હેલ્પ સેન્ટરમાં જવાનું છે. પણ કોલેજ સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે કે તેનું રિપોર્ટિંગ અને જે કોલેજમાં રિપોર્ટિંગ કરવાનું હોય તે બંને સાથે હશે. તો બંને સાથે હશે તો સાથે સાથે કરવાનું છે, કોલેજ અને હેલ્પ સેન્ટરમાં. ઓકે, તો બીજા કોઈ પણ તમારા મગજમાં ડાઉટ હોય તો મને મેસેજ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક ચેનલના બાયોમાં છે અને વોટ્સએપમાં પણ મેસેજ કરી શકો છો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.